નમસ્કાર દર્શક મિત્રો, શેર બજારમાં તેજીનો તોખાર જોવાયો છે. સતત પાંચમા દિવસે સેન્સેક્સ અને નિફ્ટી જેને કહેવાય કે ઓલ ટાઈમ હાઈની સપાટી પર બંધ રહ્યા છે. ખાસ કરીને જે સેન્સેક્સ છે 85,100 અને નિફ્ટી પણ 26,000ની સપાટી કુદાવીને એની ઉપરનું ક્લોઝિંગ આવ્યું છે. જેને કહેવાય કે એફએન્ડોની એક્સપાયરી આવતીકાલે ગુરુવારે છે, તેમ છતાં તેજીના તોખાર વચ્ચે નફારૂપી વેચવાલી ખવાઈ જાય છે. તો મિત્રો, હવે આગામી દિવસોમાં જ્યારે આવતીકાલે, ટૂંકમાં આપણે આવતીકાલની જ વાત કરીએ તો એફએન્ડોની એક્સપાયરી છે, તો માર્કેટનો ટ્રેન્ડ કેવો રહેશે અને આપણે કેવી સ્ટ્રેટેજી અપનાવીશું, આ બે વસ્તુ ઉપર આપણે ફોકસ કરીશું. તેમજ આજના કેટલાક મહત્વના સમાચારો ઉપર પણ નજર કરીશું. મિત્રો, Investing A2Zમાં આપનું સ્વાગત છે. હું Bharat Panchal. મિત્રો, પહેલાં આપણે શેરબજારની જે ચાલ છે આજની, એના ઉપર થોડીક નજર નાખી દઈએ. તો આજે મુંબઈ શેર બજારનો જે સેન્સેક્સ છે એ 84,836 ખુલ્યો. સારું એવું પ્રોફિટ બુકિંગ આવ્યું, ઘટીને 84,743 થયો. ત્યાંથી ટ્રેડિંગ સેશન જ્યારે બંધ થવાનું હતું, છેલ્લા કલાકમાં નવું બાઇંગ આવ્યું અને સેન્સેક્સ 85,247ની નવી હાઈ બનાવી અને ત્યાંથી 85,169.87નું ક્લોઝિંગ આવ્યું છે, જે 255.83નો ઉછાળો દર્શાવે છે. તેવી જ રીતે નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ઇન્ડેક્સ 25,899 ખુલ્યો, પ્રોફિટ બુકિંગ આવ્યું, ઘટીને 25,871 થયો. ટ્રેડિંગ સેશનના છેલ્લા કલાકમાં નવું બાઇંગ નીકળ્યું નીચા મથાળે, એટલે એ ઉછળી અને 26,032ની નવી હાઈ બનાવી અને ટ્રેડિંગ સેશનને અંતે 26,004.15, 26,004.15 બંધ આવ્યો છે, જે 63.75નો ઉછાળો દર્શાવે છે. એડવાન્સ ડેકલાઇન રેશિયો ઉપર નજર કરીએ તો એડવાન્સ ડેકલાઇન રેશિયો નેગેટિવ છે. સેન્સેક્સ અને નિફ્ટી પ્લસ, પણ એડવાન્સ ડેકલાઇન રેશિયો નેગેટિવ છે. 1197 શેરના ભાવ વધીને આવ્યા છે, તેની સામે 1594 સ્ટોકના ભાવ ઘટીને આવ્યા છે. 83 સ્ટોક અનચેન્જ રહ્યા છે. નિફ્ટી 50ની વાત કરીએ તો નિફ્ટીમાં 30 સ્ટોક છે એ વધ્યા છે અને 20 સ્ટોક ઘટ્યા છે. 52 વીક હાઈલો જોઈએ તો આજના માર્કેટમાં 135 સ્ટોક છે એમણે વર્ષની નવી ઊંચી સપાટી બતાવી છે અને 34 સ્ટોક એવા છે કે જેણે વર્ષની નીચી સપાટી બતાવી છે. સર્કિટ બ્રેકર ઉપર નજર કરીએ તો આજે 101 સ્ટોકમાં અપર સર્કિટ લાગી હતી અને 76 સ્ટોકમાં લોઅર સર્કિટ લાગી હતી. આજના ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ પર એક નજર કરી લઈએ તો આજના ટોપ ગેઇનર્સ છે Power Grid, Axis Bank, NTPC, Bajaj Finserv અને ગ્રાસિમ. આજના ટોપ લૂઝર્સ છે LTI Mindtree, Tech Mahindra, Tata Consumer, Tata Motor અને ટિટાન. મિત્રો, જેને કહેવાય કે સ્ટોક માર્કેટ જેની આજે ગુરુવારે એફએન્ડઓની એક્સપાયરી આવતી હોય અને તેના આગલા દિવસે સ્ક્વેર ઓફ પોઝિશન થાય તે સ્વાભાવિક છે. એટલે આજનું આપણે ગઈકાલે આ વિડીયોમાં પણ કહ્યું હતું કે એફએન્ડઓ ની એક્સપાયરી આવે છે તે પહેલાં તેજીવાળો પ્રોફિટ બુકિંગ કરવા આવશે. તેવી જ રીતે આજે માર્કેટ ખુલ્યા પછી પ્રોફિટ બુકિંગ આવ્યું, સ્ક્વેર ઓફ પોઝિશન પણ થઈ, પણ માર્કેટનો ટ્રેન્ડ બુલિશ છે એટલે આપણને નવું બાઇંગ જોયું અને સેન્સેક્સ અને નિફ્ટીએ આજે સતત પાંચમા દિવસે, લગાતાર પાંચમા દિવસે ઓલ ટાઈમ હાઈના નવા લેવલ આપણને બતાવ્યા છે. તો આજનું માર્કેટ જે છે એમાં એનર્જી, રિટેલ અને મેટલ સેક્ટરના સ્ટોક જે છે ટોપ ગેઇનર રહ્યા, એટલે કે ટોપ હોટ રહ્યા, કે એમાં બાઇંગ આપણને નવું જોવા મળ્યું. તેની સામે સરકારી બેંક અને IT સેક્ટરના સ્ટોક હતા, એમાં પ્રોફિટ બુકિંગ આવ્યું. બીજી તરફ મિડકેપ અને સ્મોલ કેપ શેરોમાં પણ વેચવાલી હતી. મિડકેપ અને સ્મોલ કેપ ઇન્ડેક્સ પણ માઇનસ છે. બીજી તરફ મહત્વના કેટલાક કંપની વિષયક સમાચારો જોઈએ અને બજાર વિષયક કેટલાક સમાચારો ઉપર નજર કરીએ તો આજે બજારમાં એસએમઈ પ્લેટફોર્મ પર પેરામાઉન્ટ સ્પેશિયાલિટી ફોર્જિંગનો જે આઈપીઓ આવ્યો હતો, એસએમઈ પ્લેટફોર્મ પર આજે લિસ્ટિંગ થયું છે. 73 ટાઈમ્સ ભરાયો હતો. 59 રૂપિયામાં કંપનીએ આપ્યો હતો. આજે 83 રૂપીસમાં એનું લિસ્ટિંગ થયું છે, એટલે કે રોકાણકારોને જેને આઈપીઓ લાગ્યો છે તેમને 40%નું લિસ્ટિંગ ગેઇન થયું છે, 40% પ્રીમિયમે લિસ્ટિંગ થયું છે. બીજું, ભારતી એરટેલ જે છે, ભારતી એરટેલ લીડિંગ કંપની છે, એણે સ્પામ કોલ જે આવી રહ્યા છે તે સ્પામ કોલ માટે AI, artificial intelligence solution system launch કરી છે. એક મહત્વનો સમાચાર છે. ઇઝી my trip કંપનીનો એક ન્યૂઝ છે કે ઇઝી my ટ્રીપમાં એક બ્લોક ડીલ ગઈકાલે થઈ હતી મોટી અને એના પ્રમોટરોએ 176.50 કરોડના શેર વેચ્યા છે. એ સમાચાર બહાર આવતા 8.5%નું આજે ઇઝી my ટ્રીપમાં ગાબડું પડ્યું છે. ડેલ્ટા ક્રોપે કંપની રિસ્ટ્રક્ચરિંગ યોજનાની જાહેરાત કરી છે. બોર્ડ ઓફ ડિરેક્ટરની મિટિંગ મળી હતી, એમાં હોસ્પિટાલિટી અને રિયલ એસ્ટેટ બે બિઝનેસ છે, બંને બિઝનેસને અલગ કર્યા અને નવી કંપનીને મંજૂરી આપી છે. નવી કંપનીનું નામ છે ડેલ્ટા પેનલેન્ડ પ્રાઇવેટ લિમિટેડ. તો આ એક મહત્વના સમાચાર એ પણ હતા. બીજા એક કંપની વિશે એક સમાચાર ઝી મીડિયા તરફથી મળી રહ્યા છે કે ઝી મીડિયા કોર્પોરેશન છે એ ફંડ મેળવવાના વિકલ્પ પર વિચાર કરી રહ્યું છે અને 27મી સપ્ટેમ્બરે બોર્ડ મિટિંગ યોજાવાની છે અને એમાં આ ફંડ મેળવવાનો જે વિકલ્પ છે એના ઉપર ચર્ચા થશે. એટલે ઝી મીડિયાના શેરમાં આજે જાણકારોની નવું બાઇંગ આવ્યું, એનો શેરનો ભાવ 13% વધીને આવ્યો હતો. બીજું મિત્રો, એફઆઈઆઈના ફિગર્સની આપણે રોજ ચર્ચા કરીએ છીએ તો ફોરેન ઇન્સ્ટિટ્યુશન ઇન્વેસ્ટર્સ જે એફઆઈઆઈ છે એણે 24 તારીખે એટલે કે ગઈકાલે 2784 કરોડનું નેટ સેલ કર્યું છે, જે અત્યાર સુધી બાયર હતી. ડીઆઈઆઈ, સ્થાનિક નાણાં સંસ્થાઓ જે છે એમણે 3868 કરોડનું નેટ બાય કર્યું છે. એટલે એફઆઈઆઈનું જે સેલિંગ આવ્યું એ ડીઆઈઆઈમાં ખવાઈ ગયું છે. બીજું મિત્રો, હવે કાલે ટ્રેડિંગ સેશન કેવું રહેશે, માર્કેટ કેવું રહેશે, તો મારે બે ત્રણ વાત કરવી છે આપને કે જે કારણ છે એની ચર્ચા તો આપણે કરવી જ જોઈએ. આવતીકાલે એફએન્ડો, સપ્ટેમ્બર એફએન્ડોની એક્સપાયરી છે. આખો મહિનો તેજીનો ગયો છે, બુલ ઓપરેટરો હાવી રહ્યા હતા, આપ જાણો છો તેમ. એટલે જેને કહેવાય કે એની એક્સપાયરી પણ ઊંચા મથાળે જ થવાની છે, એટલે જ માર્કેટ છેલ્લે અડધા કલાકમાં પાછું આવ્યું છે. એટલે નિફ્ટી હજી 26,200 સુધી જઈ શકે છે. ત્યાં આપણને એક સારો સેલ ઓફ, પ્રોફિટ બુકિંગ જોવાશે અને સેન્સેક્સ અને નિફ્ટીમાં આપણને એક પ્રત્યાઘાતી ટેકનિકલી રિએક્શન આવવું પણ જરૂરી છે નવી તેજી માટે, એટલે એ આવી શકે છે. એ નિફ્ટી 26,200 સુધી જઈ શકે છે. બીજા કારણો હું તમને કહી રહ્યો છું કે ચીનમાં રાહત પેકેજ આપવામાં આવ્યું છે, ત્યાં દરમાં અડધો ટકો ઘટાડો કરે તેવી શક્યતા જોવાઈ રહી છે. મિડલ ઇસ્ટમાં સપ્લાય ઘટ્યો છે, માટે ક્રૂડ ઓઇલના ભાવ એટલે કે બ્રેન્ટ ક્રૂડ ફરીથી માથું ઉચક્યું છે. બ્રેન્ટ ક્રૂડ $75 થયું છે, એટલે ફરી પાછી ક્રૂડમાં જે $70ની નીચે ભાવ ગયો હતો એ આજે $75ની ઉપર ગયો છે. એક આ નેગેટિવ ફેક્ટર છે. બીજું મહત્વનું કારણ, ડોલર ઇન્ડેક્સ જે છે એ ઘટ્યો છે. આજે અડધો ટકો ઘટીને 100.26 રહ્યો છે, એટલે આ એક બીજું નેગેટિવ ફેક્ટર છે. ત્રીજું નેગેટિવ ફેક્ટર, માર્કેટબ્રેથ સારી નથી. સેન્સેક્સ અને નિફ્ટી ભલે પ્લસ હોય, ઓલ ટાઈમ હાઈ હોય, નિફ્ટી એ 50 સ્ટોકનો બનેલો છે, સેન્સેક્સ એ 30 સ્ટોકનો બનેલો છે. જ્યારે મિડકેપ અને સ્મોલ કેપ પણ ઘટ્યા છે. સેન્સેક્સ અને નિફ્ટી એકલા પ્લસ છે. માર્કેટબ્રેથ નેગેટિવ છે, એડવાન્સ ડેકલાઇન રેશિયો નેગેટિવ છે. ઓવરઓલ માર્કેટમાં તેજી નથી એવું કહી શકાય. માત્ર એફએન્ડોની એક્સપાયરી પૂરતું માર્કેટ ટકી રહ્યું હોય એવું આજે મને દેખાઈ રહ્યું છે. એટલે મિત્રો, સાવચેત રહેજો અને આવતીકાલે થોડું પ્રોફિટ બુકિંગ કરજો. એફએન્ડોની એક્સપાયરી છે. નવા મહિનાની શું પોઝિશન થશે એ તો તમને ને મને કોઈને ખબર નથી. માર્કેટનો ટ્રેન્ડ બોલશે, માર્કેટના ભાવ બોલશે અને માર્કેટનો ઇન્ડેક્સ બોલશે. મિત્રો, આપણે આજે વીડિયો બનાવી રહ્યા છીએ તે માત્ર આપના એજ્યુકેશન પર્પઝથી અને આપને માહિતી આપવા પૂરતો છે. શેરબજારનું જે રોકાણ છે એ જોખમોને આધીન હોય છે. મિત્રો, આ વીડિયો આપને ગમ્યો હોય તો લાઇક્સ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.